હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજા બ્લોકમાં. આ તો ઠંડી બહુ છે, કારણ કે તામિલનાડુમાં વરસાદ વધારે, વાવાઝોડું છે, એટલે ઠંડી બહુ છે. તો મેં જો જેકેટ પહેરી લીધી અત્યારે ને અત્યારે તો ઠંડીનું બધી નવીન નવીન આઈટમ ભારી ખાવાનું મન થાય, એટલે આજે આપણે બનાવવાની છે પાઉંભાજી. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. આપણે હવે પાઉંભાજીની તૈયારી કરી લઈએ. તો હાલો હવે આપણે પાઉંભાજીની તૈયારી કરી લઈએ અને જો હવે શાકભાજી આપણે કાઢી લઈએ ફ્રીજમાંથી ને. જો રીંગણા છે, રીંગણા, ડુંગળી ને ટમેટા ને હવે તો નવીન મસ્ત મસ્ત આવે છે. હવે તો એવું મસ્ત શાકભાજી આવે કે આપણે ન લેવું હોય તો પણ લેવાનું મન થઈ જાય. એટલે હવે આજે તો બનાવી પાઉંભાજી. તો ચાલો હવે આપણે લઈ લઈએ શાકભાજી બધી. હવે આપણે શાકભાજી લઈ લીધું અને જઈએ હવે બનાવવા. અને જો ધીયા અને શ્રેયા બે બેહી ગયું. આજે ભણીને આવી ગઈ શ્રેયા. જો હા, તો જો હા મોટી બેન તો જો શું કરે? હે ઢીંગા, એ ઢીંગી, આ તો જો આ મોટી બેન તો જો. હા, બિસ્કીટ આમ જોઉં કે હા, એને બિસ્કીટ આમ જોઈ જોવે એટલે એ જો ટીવી જોવે. હાલો આપણે સુધારી લઈએ બધી શાકભાજી. અત્યારે જો આપણે અહીંયા કુકર ચડાવી દીધું ને અહીંયા આપણે હવે શાકભાજીને સુધારી લઈએ. ચાલો તો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. બસ તો આપણે જો હવે શાકભાજી લઈ લીધું અને હવે એને આપણે ઝીણું કટિંગ કરી અને બાફવા મૂકી દઈએ. ચાલો તો ગાઈસ, તો આપણે જો હવે શાકભાજી બધા સુધારાઈ ગયા. જો આખા શાકભાજી સુધારીને હવે આમાં પાણી મૂકી દીધું અને આમાં પાણી ઉકળી જાય પછી આપણે એમાં નાખી દઈએ અને બાફી નાખીએ. ગાઈસ, તો આપણે જો કુકરમાં ચડાવી દીધું છે બાફા શાકભાજી બધી. અને હવે આપણે છે ને લાલ મરચાં જો લઈ આવ્યા એના પપ્પા, ચા લાલ મરચાં છે, તો એને આપણે હવે કટિંગ કરવાના છે. ને એને લાલ મરચાંનું અથાણું બહુ જ ભાવે, એટલે આપણે લાલ મરચાંનું અથાણું કરવાનું છે. તો ચાલો હવે લાલ મરચાં કટિંગ કરી લઈએ. ગાઈસ, તો આપણે જો ફાઇનલી લાલ મરચાં સુધારી લીધા. જો કેમ મસ્ત છે, લાલ લાલ ટમેટા જેવા છે એકદમ. આનું અથાણું કર્યું હોય તો એવું મસ્ત લાગે. એટલે જો આપણે આનું અથાણું કરવાનું છે તો આમાં આપણે હવે હે ને નિમક એડ કરી દઈએ ને એને રાત આખી આપણે એને પલાળી દેવાના હોય. પલાળીને પછી સવારે એને સૂકવી દેવાના. ગાઈસ, તો આપણું જો શાકભાજી બધું બફાઈ ગયું છે, મસ્ત મજાનું બફાઈ ગયું. તો હાલો હવે એનો વઘાર કરી નાખીએ. ગાઈસ, તો આમાં જો આપણે તેલ મૂકી દીધું છે ને હવે આપણે લસણ નાખી દઈએ. હવે આપણે ડુંગળી નાખી દઈએ. ડુંગળીને લસણ સતળાઈ જાય, ભાજીનો વઘાર કરી નાખીએ. ચાલો તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ગાઈસ, તો મસાલા બધા કરી લીધા છે. હવે આપણે નાખશું એમાં બાફેલા શાકભાજીનો રગડો અને જો હવે આપણે હલાવી નાખીએ અને હવે ઘડીક વાર ચડવા દઈએ. બધું મિક્સ કરીને એવું મસ્ત હલાવી નાખવાનું અને હવે ચડવા દેવાનું. ગાઈસ, તો ફાઇનલી આપણી ભાજી થઈ ગઈ છે રેડી. જો એ મસ્ત મજાની છે. જો આપણી ભાજી થઈ ગઈ હતી રેડી. ગાઈસ, બેનને જો જાવું નીચે, કહી દઉં નીચે જાવું ને એટલે તૈયાર થાય. વનિતા બેન જો ગીત કેવા ગાય, કેવી ગીત ગાય. પોતા કરીને નવરા થઈ ગયા અમારા વનિતા બેન. ગીત બીત ને ધબધબાટી છે. તો ચાલો હવે પાવભાજી રેડી થઈ ગઈ છે.
હા, ધીમે ધીમે ઉપર લેતી જાય દુકાને.
તો ચાલો હવે તમે પણ ખાવા.
નીચે રિટર્ન એક્સચેન્જ લખેલું હોય, જો.
ને બહુ મસ્ત પાવભાજી બની છે.
ધીમે ધીમે જવા દે. રિટર્ન લખેલું હોય, RETUN.
જો તો ચાલો હવે પાવભાજી ખાવા.
આવ્યું? રિટર્ન લખેલું જ હોય ને યાર. રિટર્ન તે કઈ રીતે કર્યું તું રિટર્ન?
કેટલાકને ભાવે મને કોમેન્ટ કરીને કહેજો. અને તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.
હાલો, ધીમે ધીમે ઉપર લેતી જા, દુકાને લેતી જા. નીચે રિટર્ન લખેલું આવશે, રિટર્ન એક્સચેન્જ.
અને હવે અહીંયા વિડીયો આ પૂરો કરું છું. ચલો, બાય બાય.
આવ્યું?